નમસ્કાર મિત્રો, એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી ભરતી, જે ધોરણ બાર પાસ ઉપર જુનિયર ક્લર્ક માટે કાયમી સરકારી ભરતી આવી છે, એના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું અને અલગ અલગ વિભાગોની અંદર અલગ અલગ જગ્યાઓ છે એ પણ વિગતો જાણીશું. અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ રહેશે. તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર જે કામધેનુ યુનિવર્સિટીની અંદર જે ખાલી જગ્યાઓ, જે બિન શૈક્ષણિક વર્ગની જે ભરતી છે, સરકારી ભરતી માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો આની અંદર કુલ સચિવ છે, મદદનીશ કુલ સચિવ, પશુ ચિકિત્સા અધિકારી વર્ગ two, senior research assistant, senior research assistant dairy અંતર્ગત સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ ફિશરીઝ માટે છે, લાઇબ્રેરી આસિસ્ટન્ટ, લેબોરેટરી ટેકનિશિયન, તો એક્સરે ટેકનિશિયન અને પશુ ધન નિરીક્ષણ માટે અને જુનિયર ક્લર્ક માટે અલગ અલગ જગ્યાઓ માટે ભરતી છે. અરજી શરૂ કરવાનું શરૂ થઈ ગયું છે. તો મિત્રો, આજે મહત્ત્વની જે બાબત છે, જુનિયર ક્લર્ક અંતર્ગત લાયકાત, પગાર ધોરણ અને અગત્યની વિગતો છે એ આપણે જાણીશું. તો ઓફિશિયલ નોટિફિકેશન તમે જોઈ શકો છો અને અરજી કરવાની છેલ્લી તારીખ છે પચીસ ચાર બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર જે જુનિયર ક્લર્ક માટે અગિયાર જગ્યાઓ છે, તો એની અંદર લાયકાત અને ઉંમર મર્યાદા જે અગત્યની છે એ આપણે વિગતવાર માહિતી જાણીએ. તો જુનિયર ક્લર્ક માટે જે જગ્યા છે, તો આ કરાર જે પાંચ વર્ષ માટે ફિક્સ સરકારી પગાર ધોરણ મુજબ છવ્વીસ હજાર રહેશે. પછી તમારું પાંચ વર્ષ પૂર્ણ થયા પછી સાતમું પગાર પંચ મુજબ નિયત પગાર ધોરણ પે મેટ્રિક લેવલ બેથી લઈને જે મળશે ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ હજાર બસો સુધી. લાયકાત માગેલી છે માત્ર ધોરણ બાર પાસ, એટલે કે એચએસસી પાસ હોવા જોઈએ. તો મિત્રો, વધુમાં છે કે આની અંદર ઉંમર કેટલી? અઢારથી ત્રેવીસ તેત્રીસ વર્ષની ઉંમર માગેલી છે. તો ઉંમરની અંદર તમને છૂટછાટ મળશે સરકારી ધારા ધોરણો મુજબ. તો ફીની વાત કરીએ, જે તમે ઓનલાઈન ફી પે કરવાની છે, એની અંદર જાણીએ કે બિન અનામત કેટેગરી પુરુષ મહિલા ઉમેદવારો માટે પાંચસો રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ. અનામત કેટેગરી પુરુષ મહિલા ઉમેદવારો માટે ઈડબ્લ્યુએસ હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય અથવા પીએચ હોય, બસો પચાસ રૂપિયા plus transaction charge. E ex serviceman છે એમને કોઈ સરકારી ધારાધોરણ મુજબ ફી પે કરવાની રહેશે નહીં. તો આની અંદર ઉંમરની અંદર તમને છૂટછાટ મળશે, એની વિગતો પણ તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર કામધેનુ યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પર તમને આપવા મળી જશે, એટલે કે આ નોટિફિકેશન મળી જશે. અરજી કરવાની છે તમારે Kamdhenu U N I dot E D U dot in ઉપર તમારે ઓનલાઈન અરજી પચીસ ચાર બે હજાર ચોવીસ સુધી તમારે કરવાની રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.